હાલો યુટ્યુબ ફેમિલી, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપ જોઈ રહ્યા છો, મારી પાછળ છે હોટચેટ પેલેસ. તો આ પેલેસ રોડ ઉપર એક સરસ મજાના માટીના ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવી રહ્યા છે આ બેન. તો આપણે આ ગણપતિ દાદાના દર્શન કરશું અને નાની એવી મૂર્તિઓના પણ નાની નાની મૂર્તિઓ જોશું. તો તે ઇકો ફ્રેન્ડલી છે, માટીના બનાવેલા છે. તો આ જો કોઈને ગણપતિ દાદા લેવા હોય તો આ જગ્યા ઉપર આવજો અને આ બેન આપને બતાવશે ગણપતિ દાદા. તો ચાલો આપણે નાની નાની ગણપતિ દાદાની મૂર્તિ જોઈ લઈએ. હા.
આમ ઊભી રાખ, ઊભી રાખ તો વીડિયો આવે.
રોજ.
હાલો, ગણપતિ બાપા આવી ગયા. નાના છે, મોટા છે, બધા લેવા હોય તો વહી આવો. ખાયા ખા અલંગના ઓટલા સામે વહી આવો. ગણપતિ બાપા છે, વહી આવો. પવન જેમ ભાવ, પાણીના ભાવ દેવાના તમારે. સોના દોઢસો ના હવો હોના આવો.
માટીના છે, માટીના ગણપતિ.
માટીના ગણપતિ બાપા. હાલો.
આપે જેમ જોયું તે પ્રમાણે હોટચેટ પેલેસ અને અલખના ઓટલા પાસે નાના નાના ગણપતિ દાદાના નાની નાની મૂર્તિઓ બની રહી છે. તો આપ જલ્દી જલ્દી જજો અને ત્યાંથી ગણપતિ દાદા લેજો. ઇકો ફ્રેન્ડલી માટીના બનેલા છે, તો તે પાણીમાં ઓગળી જાય એવા છે. અત્યારના ટાઈમમાં જે મૂર્તિ આવે તે ચીની માટીની બનેલી હોય છે અને આ ઇકો ફ્રેન્ડલી માટીના બનેલા છે. તો ત્યાંથી આપણે ગણપતિ લઈએ એવી હું આશા રાખું છું, જેથી કરીને તે લોકોને રોજગાર પણ મળી રહે અને તેઓનું ગુજરાન પણ ચાલે. કહેવાય છે ને કે ભગવાન પોતે વેચાઈને ગરીબ માણસોના પેટ ભરે, એવી રીતે આ એક પહેલ ચાલી રહી છે. તો આપ અચૂક ગણપતિ દાદાના મૂર્તિ, નાની નાની મૂર્તિઓ લઈ આવજો અને તે લોકોને થોડો ફાયદો પણ રહે. તો બોલો જય ગણપતિ દાદા.